યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે શું? તો આજના નવા દિવસમાં વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે ગાઈઝ. તો આજ વાગી ગયા છે સવારના 6:30, 6:45 જેવું થઈ ગયું છે ને આટલો આટલો તડકો નીકળી ગયો છે. સરસ મજાના આપણે રેડી થઈ ગયા છીએ ને આજે છે નવું વર્ષ, તો બધા એને Salmubarak, નવા વર્ષના Ram Ram, happy New Year. આજનું નવું વર્ષ તમારા માટે ખૂબ મંગલકારી, સુખમય નીવડે એવી પ્રભુ પાસે પ્રાર્થના અને આવતા વર્ષમાં ખૂબ બધાય તરક્કી કરે અને ખાસ મારા યુટ્યુબ ફેમિલી તમને બધાને ખૂબ પ્રગતિ કરો, તમારી મનની ઈચ્છા બધા પૂરી કરે એવી આપણે પ્રભુને પ્રાર્થના કરીએ. અને જો હવે તો સરસ થઈ ગયું છે ગુડ મોર્નિંગ. તો શુભ શરૂઆત આપણે છે ને ભગવાનને ફૂલ ચડાવવાનું છે એ ચડાવી દઈએ ગણપતિજીને, કારણ કે મેં છે ને નાહીને પહેલાં દીવાબત્તી કર્યા પણ આ ફૂલ ખીલ્યા નહોતા એટલે પછી બાકી રાખ્યા હતા, કળી હતી એટલે ન તોડાય ને. તો હવે સરસ પૂરા ફૂલ ખીલી ગયા છે. 7 વાગી ગયા છે એમ તો. તો શું તમે બધા મજામાં છો ને? મજામાં જ રહેવાનું હોય ને, આજ નવું વર્ષ છે એટલે કા નવા વર્ષનો ઉમંગ કેટલો હોય એ તો હોય, એને ખબર જ હોય. અમારે ગામડામાં સરસ હોય બધું સેલિબ્રેશન. અને તમને બતાવી દઉં આપણે કેવી રંગોળી કરી છે. તો જો આવી કંઈક આપણે સરસ મજાનું તોરણ બનાવ્યું છે આજે, કારણ કે આ પટ્ટો છે ને, આ પટ્ટાના હિસાબે આવી રીતના બનાવ્યું છે મેં. અને એક રંગોળી અહીંયા કરી છે. મને આવી ચોરસ ચોરસ રંગોળી બહુ ગમે એટલે આવી રીતે એક અહીંયા રંગોળી કરી છે. આવી નાની નાની રંગોળી આપણે બે કરી લીધી છે. અને હવે છે ને મારા ભગવાનને આપણે સૌથી પહેલાં ફૂલ ચડાવવાના છે, પછી માણસોને ચડાવવાના છે. પહેલાં ભગવાનને,
પછી માણસોને અમે ફૂલ ચડાવવા વાળા છીએ.
પછી માણસો આવે એને કહેવાનું Ram Ram, happy new year.
ફૂલ ચડાવવાના એટલે કે
હે
ફૂલ ચડાવવાના એટલે કે ફૂલ નથી કીધું, ફૂલ ચડાવવાનું ફૂલાય છે એમ.
ભગવાનને આપણે ફૂલ ચડાવીએ ને તો એ આમાં હરખમાં આવી જાય. ચાલો guys, happy new year, Salmubarak.
Happy new year, happy new year, Salmubarak YouTube family મોનીનું.
હરખ.
મજામાં?
જય માતાજી, જય માતાજી.
Bye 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 bye. શું છે? શું છે ભાઈ? મજા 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 મજા.
તો ક્રિશભાઈ Salmubarak બટા, happy New Year. નવા વર્ષમાં ખૂબ પ્રગતિ કરો તમે, ખૂબ સુખી થાવ એવા આશીર્વાદ મારા દીકરાને. દુખણા લેવા પડે ને એક હાથે હો, એક હાથે ખીજાવાય મોબાઈલ મોબાઈલ એમ ન ખીજાવાય મને.
એક ફોન એક તું.
આશીર્વાદ, સુખી થાઓ, મહાકાળ દાદા તમારી ઈચ્છા પૂરી કરે. જય માતાજી.
બે આ બાજુ જો. અરે વાહ ભાઈ વાહ, સેલિબ્રેશન થઈ ગયું.
આ ભાઈ
એ ભાઈ છે ક્રિશ મોભ.
અચ્છા ઠીક. મુબારક. બસ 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 બસ.
પગ દુખતા બંધ થઈ જાય, પગ દુખતા બંધ થઈ જાય.
જય માતાજી, સુખી રાખે. જય રેડી.
હા, આખો વિડીયો ઉતાર્યો.
Happy New Year,
લાવો, એમનેમ ન હોય, પૈસા પૈસા રોકડી કરો.
પાવલી આઠાનો
રોકડી રોકડી રોકડી, નાની નોટ નહીં ચાલે.
તો આ
તો ગાઈસ 500 રૂપિયાની રોકડી થઈ ગઈ છે. ક્રિશભાઈને દેવાના છે.
હા, ક્રિશભાઈને દીધા ને?
નહીં.
એના નાની નોટ દઈ દે.
હા, મને ના.
આ બસ બહુ ન વપરાય છોકરાનું.
આ નાની નોટ ક્રિશભાઈ.
એ ટેપ પટ્ટી વાળી.
ટેપ પટ્ટી વાળી. હાલો, મારો વીરો.
લે પછી ચોકલેટ લઈ લે.
વીરો.
હજી એક લઈ લે.
હજી લઈ લે.
જો જો, મોબાઈલ આ બાજુ થયો ને એટલે મોઢું ફેરવી દીધું.
ખાવી નથી તો તોડી દઉં.
તારો ફોટો પાડે વીરુ. વીરુ.
Salmubarak.
કંજીભાઈ મજા મેં.
લે લે, happy New Year કે પેલા happy New Year કહેવાય. કહી દે જલ્દી. ના મામા, એક જ દેખાય.
હાલે. હા, એવું મારો દીકરો. હેવી. હા, બસ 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 બસ. મોજમાં.
મોજમાં જ હોય.
મજામાં. નારાયણ રોકડા.
નારાયણ નારાયણ નારાયણ. તો ગાઈસ હવે થોડા કપડાં છે ને ધોઈ નાખીએ ને નવું વર્ષ તો આપણે પૂરું થઈ ગયું. ઉતાર.
શું કરો છો તમે?
હું આ કપડા, હવે આ કપડા ધોઈ નાખીએ, નવું વર્ષ થઈ ગયું પૂરું.
બરોબર છે, ધોવા મળો. હાલો.
તો હું કરું? તમે આજે
હા, પણ આ પગાર એનો જ દેવાનો હોય કે આમને મફતમાં નથી મળતો ખાવ.
એમ નહીં, પણ તમે વહેલા ઉઠ્યા હોત ને,
હું 5 વાગ્યાનો જાગું છું તારો બાપ.
વહેલા ઉઠ્યા હોત ને તો મારે આ કપડા બપડા ધોવાઈ ગયા હોત. મારે દર દર નવા વર્ષને દિવસે અત્યારે કપડા સુકાઈ ગયા હોય.
5 વાગ્યાનો, 5 વાગ્યાનો હું જાગું છું બેન.
એના બદલે ગાઈસ બધા ક્રિશ મોડો ઉઠ્યો, જસુ મોડા ઉઠ્યા.
હા, પણ તો અત્યારમાં પ્રભાત છે, મસ્ત વાતાવરણ એક નંબર છે, ચકાચક. જો ચકલા આવી ગયા છે નાના નાના, મસ્ત ચણ ખાવા માટે.
બસ
ચાલો, આના 10 રૂપિયાના એક્સ્ટ્રા મળશે તમને. એ ધોવાના કપડા.
10 રૂપિયાનો, 10 રૂપિયા નો હોય,
હા, મુજમાં હા, 10 રૂપિયા નહીં તો એક પાવલી વધારે, 10.25 રૂપિયા. હાલો,
એટલા નો હોય.
આ ત્રણ ટાઈમ ખાવાનું તો આપું છું.
તમે આ જો આ નવા કપડા પહેરીને કપડા ધોવા પડે, ઓલા મારે કેવા વેલા ધોવાય છે.
મજામાં? હા, વાંધો નહીં. અરે બસ માતાજીની દયા.
હા,
માં. હા, તે બસ યાદ બેઠો છું હું બાપુ પાસે જ.
કયા કલરની? 5.
અરે પાંચ તો કે હાલે લઈ લે, હાલે હાલે હાલે, આઈ જો લઈ લે, લઈ લે.
1 2 3 4 5 6. જા આપે, હાલ બાપુ આપે. જો હાલ હાલ. 5 ખાવી છે ને એમ કે છે.
પાંચ ચોકલેટ ખાવી, પાંચ પાંચ ખાવી એટલે એક જ થી. હજી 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 હવે રેડી પાંચ થઈ ગયો મારો દીકરો.
કોની છે? મમ્મીની, પપ્પાની, પછી આ દીદીની. હા, પાછું ક્યારે આવીશ બોલ તો ચોકલેટ બધી તને દઈ દેવાની છે. એકવાર ક્યારે આવીશ? જોરથી બોલ માં દીકરો.
દસમામાં મેં અમુક લગ્ન અમરેલી ભણતો ને એટલા લગ્ન એવા કરેલા છે.
રામ મજામાં? મોટભાઈ Ram Ram.
કેમ છે મામા, મજામાં?
આવો રૂકરભાઈ.
Salmubarak નવા વર્ષના. Ram ram સુખાભાઈ.
ભાઈ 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 મારા મારા.
જો હારું, મજામાં?
બસ મજા. Salmubarak.
Salmubarak, Salmubarak. કેમ છો?
ક્યારે આવ્યો?
2 દિવસ છે,
2 દિવસ થઈ
જય શ્રી
દિવસ છે.
ગયા ને.
કૃષ્ણ.
હા, સીતારામ ભાઈ, સીતારામ.
મજામાં?
સુરત વાળા આવે ને ત્યારે એમ લાગે દિવાળી આવી.
મજામાં હો. હા, ઓણ તો અમે તો બહુ બધે આવ્યા છે.
ત્યાં સુધી એમ નથી થતું દિવાળી આવી.
સુરત વાળા આવ્યો હતો ને, ડોક્ટર આવ્યો હતો ને?
ડોક્ટર આવી ગયો.
હા, કુલદીપ તો આવી જ જાય હો તરત.
હા, આવ્યો એટલે તરત આવ્યો હતો ને.
નેહડું છે પાછું આ.
હા હા, આવો મનુભાઈ, મજામાં? આવો બે બે.
હાલો, આજ છે ને કેટલી ભરી ભરીને જો ચા. તો આજે હમણાં જ કરી છે આપણે, એટલે થોડી ગરમ કરી નાખી. તમે આવી જાઓ નવા વર્ષનો ચા પીવા. તમને આવો ઠંડો નહીં પીવડાવું, ગરમ ગરમ પીવડાવીશ. તમે મારા યુટ્યુબ ફેમિલી છો, મારા સબસ્ક્રાઈબર છો, એટલે મારે તમને આ ઠંડો પીવડાવવાનો એટલે તમને
અમે સબસ્ક્રાઈબર છીએ, અમને પીવડાવો. કા?
અમે લાઈક કરીએ છીએ, ક્લિક કરીએ છીએ તમને.
નહીં, એટલે તમને બટા પીવડાવવાનો છે મારા દીકરા.
કેમ પણ?
તો આ ચા બહુ મસ્ત બને, જે આમ થોડોક ઠંડો હોય ને એ ચા વધારે સારું બને.
તો અમે તમને વિડીયો નહીં ઉતારી દઈશું.
તો હું ચા બનાવું ત્યાં તમે બે તમારા ફોટા પાડી શકો છો. સુખી રે મારો દીકરો, ખૂબ સુખી થાય, ભણી ગણીને આગળ ને ડટ્ટા ને ડટ્ટા કમાય, નવા વર્ષમાં એને ખૂબ પ્રગતિ કરે, 100 વર્ષનો જીવે.
ભાઈ આવ્યો. સોનાની ઘડિયાળ પહેરી, સોનાની ઘડિયાળ પહેરી.
અને સોનાની જ ઘડિયાળ પહેરી છે ને હજી પહેરશે એવા આશીર્વાદ મારા મનીષભાઈ. બાપુને અમારે ગરમી ચડી ગઈ. જો બાપુ ચાની કેટલી હારી હારી, તો બાપુ પંખા નીચે, ફૂલ પંખામાં બાપુ અમારે ઊભા રહી ગયા છે.
અમારે ભાઈ છે ને એને બાપુ જ કહેવાના.
હવે કઈ કરો ને, ઊંધિયું બુંધિયું લઈ આવો.
વાત થાય ખાવાની.
ખાવાનું તો હોય જ ને. તો આમ જો.
સોનાની ઘડિયાળ છે.
સોનાની ગઈ એન્ટ્રીમાં છે, પણ વિડીયોમાં તો જો પાછળ ફરી ગયો. પગે લાગ ને હરખા પગ દાબ્યા હોત ને તો 500 નોટ દે.
ડાયબા છે, લાવો અલા 1000 દ્યો, 500 એવું થાય.
તો
1000 લાવો.
આ કપડાને વસૂલ કરવાના જ મારે.
હા, ઈ તોય વસૂલ.
થોડાક વધારે હરખા દબાય ને તો 2000નું થાય, એક પગાર એક પગના 1000.
તો હાવ પગ પગે નાખી દે.
એ કે ગાઈસ આવ પગ વગર થઈ જાવ. આ છોકરાઓ જો. જય શ્રી કૃષ્ણ.
મજામાં?
હા, તમારું નવું વર્ષ સરસ મંગલકારી સુખમય જાય, ખૂબ કમાઓ આવતું વર્ષ તમારું. બીજા તો અમે શું આશીર્વાદ દઈએ?
આવજો.
હા હા, ચોક્કસ આવજો લખુભાઈ. એ હા.
મોજમાં?
બસ.
મોજમાં જો. સુખી રે ને માતાજી ઈચ્છા પૂરી કરે તારી ભાઈ.
ક્રિસમસ હતો હમણાં ગામમાં.
પછી?
શું છે બિપિનભાઈ? મને કે ઘરે આવો, મેં કીધું હાલો આવું. પિંગળ જતો, પિંગળ પેલા દર્શન કરી આવું, પછી આવું.
બાપુ હતા?
પિંગળ તો જવું જ પડે હો.
પિંગળ તો જવું
તો તું કેમ આજે એકલો? ઓલા વીરદીપ ક્યાં છે? જામનગર?
જામનગર હો, નોકરી.
નવા વરસના.
આજ રજા પડી છે, હશે ને આવવાનો છે.
ક્યારે?
એ રાતે આવશે.
એવું છે.
ગાડી લઈને નીકળશે તો બપોર આવી જાય.
તો કેવું કર્યું તમારું સ્ટોલ?
એક નંબર.
ધડાકા ફોડ્યા એમ ને?
ધડાકા ફોડ્યા ને વેસાય ગયું બધું પૂરું.
વાળા તમે ચીકણા ફોડવાય ન રાખ.
ફોડવાય ન રાખે એમ જો આ.
એ તો હું એક બોક્સ તો લેતો આવ્યો ઓલી ખા ને આજે.
ફોડવાય ન રાખ.
મજામાં?
દિવાળી આવી.
આવો, આવો. બાગેલો, હા. આવો, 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 મોજ, મોજ, મોજ.
ના નામના.
પગે તો લાગવા જો.
પણ મારે પાછી નોટ ગોતવી પડે.
નોટ ગોતી લેજો ગૂગલ.
તો પગે નથી લાગવા દેવું, છૂટા બાધા કરવા પડે. સુખી લે, 100 વર્ષ તો થાય ને હાજો ન રહું રે.
Ram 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 Ram. બસ આશીર્વાદ.
એ પગ ખેંચે, પગ ખેંચે.
મારા દીકરા પટાઈ છે ગટપણના.
હા, ગટપણના.
પધારો પધારો.
પગે બાપા લાગવું પડે નવા વર્ષનું. અમારા જેઠાણીને પગે લાગવા આવી ગયા ગઈશ. હા.
પૂજાબેન, જય શ્રી કૃષ્ણ.
સુખી રે.
બોલાવે છે.
Happy new year, આશીર્વાદ. સુખી રહ્યો.
હું આ
અય, આ અમારે આવી ગયા છે મહેતા સાહેબ.
ઓય.
શાંતિ રાખે, કીધે પડી જાય.
હા, પડી જાય.
ઓય.
હા.
આ શીખવાડે
એ કોઈ શાંતિ રાખીને કહી દે ઓલાને. કોઈ શાંતિ રાખ.
એક તો લઈને દેખાતા નથી.
પૈસા નહીં કાઢતો, બધે લાઈટ મારી આગળ ઓલા.
વાહનની એટલી ખબર.
પણ હવે જ્યાં હોય ત્યાં
બસ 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 બસ.
જ્યાં હોય ત્યાં.
અમે ભાગીએ છીએ.
હા, એ સારું.
આ તો 9 વર્ષ છે.
મમ્મી, હા, હાલે તો કતરા દેતો રમ બાપુ છે.
Happy New Year.
જય સિયારામ બાપુ, પગે લાગુ.
ના ના, હું કામ?
હા, કહીને.
તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 12 અને હવે રસોઈનો ટાઈમ થઈ ગયો. તો આપણે છે ને હવે જો લોટ બાંધી લઈએ, એટલી રોટલી બનાવવાની છે, એક રોટલો બનાવવો છે અને આ ઊંધિયું તૈયાર લઈ આવ્યા છે. જોઈએ કેવું છે કલર બલર ઊંધિયાનો. દર વખતે છે ને અલગ અલગ આવે છે, આ વખતે હવે કેવું આવ્યું. તો જો આટલું સરસ મજાનું tasty tasty, very very tasty.